જય દ્વારકાધીશ, જય રણછોડરાય. ખૂબ જ સુંદર દ્વારકાધીશનું ભજન કે સોનાની દ્વારકા કઈ રીતે દરિયામાં ડૂબી હતી એ ભજન નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. બલભદ્રવીર તો કૃષ્ણજીને કે છે, બલભદ્રવીર તો કૃષ્ણજીને કે છે, આપણી દ્વારકા ડૂબવાને લાગી, આપણી દ્વારકા ડૂબવાને લાગી. કૃષ્ણજી કે તમે સાંભળો મારા વીરા, કૃષ્ણજી કહેશે તમે સાંભળો મારા વીરા, ઋષિ મુનિના શ્રાપ જ લાગ્યા, ઋષિ મુનિના શ્રાપ જ લાગ્યા. ઋષિના શ્રાપથી મુક્ત રે થાવા, ઋષિના શ્રાપથી મુક્ત રે થાવા, સોમનાથ શરણે રે હો જાય, સોમનાથ શરણે રે હો જાય. ત્યાંથી ને બેય ભાઈ ચાલી નીકળ્યા, ત્યાંથી ને બેય ભાઈ ચાલી નીકળ્યા, આવ્યા માતા પિતાને શરણે રે, આવ્યા માતા પિતાને શરણે. માતા પિતા અમને આશીર્વાદ દેજો, માતા પિતા અમને આશીર્વાદ દેજો, અમારે જાવું છે સોમનાથ શરણે, અમારે જવું છે સોમનાથ શરણે. માતાજી કહેશે તમે સાંભળો બલભદ્ર, માતાજી કહેશે તમે સાંભળો બલભદ્ર, કૃષ્ણ નાનેરું હો રે બાળશે, કૃષ્ણ નાનેરું હો રે બાળશે. ભૂખ લાગે તો એને ભોજનિયા આપજો, તરસ લાગે તો એને પાણી રે આપજો. ત્યાંથી ના બેય ભાઈ ચાલી નીકળ્યા, ત્યાંથી ના બેય ભાઈ ચાલી નીકળી, આવ્યા તરવેણીના તીરે, આવ્યા બેય ભાઈ તરવેણીના તીરે. ત્રિવેણીના નીરમાં બે નાવા ગયા રે, ત્રિવેણીના નીરમાં બે નાવા ગયા.
ઋષિના શ્રાપથી મુક્ત રે થાવા, ઋષિના શ્રાપથી મુક્ત રે થાવા. ત્યાંથી ન બેય ભાઈ ચાલી નીકળ્યા. આવ્યા છે પ્રાસીના રે પીપળે, પ્રાસીના પીપળાની સાય રે ઘણેરી. બે ઘડી બેય ભાઈ વિશ્રામ લેશે. કૃષ્ણ કહે છે તમે સાંભળો બલભદ્ર, અમને રે હો તરસું લાગી. બલભદ્ર વીર તો જળ ભરવા ચાલ્યા. કૃષ્ણએ તો એના ચરણ લંબાવ્યા, કૃષ્ણએ તો એના ચરણ લંબાવ્યા. પરાધી શિકારીએ બાણ જ છોડ્યા. કૃષ્ણના ચાર પદ વીંધી રે નાખ્યા, કૃષ્ણના ચાર પદ વીંધી રે નાખ્યા. બલભદ્ર વીર તો જળ ભરી આવ્યા, બલભદ્ર વીર તો જળ ભરી આવ્યા. કૃષ્ણને તો એણે ઘાયલ દીઠા, કૃષ્ણને તો એણે ઘાયલ દીઠા. કોણ જ વીર તમને બાણ જ માર્યા, કોણે જ વીર તમને બાણ જ માર્યા? કોણે રે તમને ઘાયલ કર્યા, કોણે રે તમને ઘાયલ કર્યા? પરાધીએ શિકાર બાણ જ માર્યા, એણે અમને બાણ જ માર્યા. રામ અવતારમાં કોલ જ દીધો, કૃષ્ણ અવતારમાં બદલો એણે લીધો. રામ અવતારમાં કોલ જ દીધો તો કૃષ્ણ અવતારમાં બદલો એણે લીધો. બલભદ્ર વીર તમે દ્વારિકામાં જાજો, માતા પિતાને તમે હિંમત દેજો, અષ્ટપટરાણીને સંદેશો દેજો, ત્રિવેણીમાં મારે નવડાવજો. પ્રાસીનો પીપળો જે કોઈ ગાશે, ભાવેથી ગાશે એના પિતૃ તરી જશે. બલભદ્ર વીર તો કૃષ્ણજીને કહે છે, આપણી દ્વારકા ડૂબવાને લાગી, આપણી દ્વારકા ડૂબવાને લાગી.